નમસ્કાર દોસ્તો, ગુજરાતી સાહિત્યના વિભિન્ન સાહિત્ય સ્વરૂપો જેમણે પોતાની મરમાળી કલમેથી દમદાર અભિવ્યક્તિ આપી છે અને માનવ સભ્યતા અને માનવ સંવેદનાને એક અદ્ભુત ઉંચેરી ઊંચાઈ આપી છે, એવા સાહિત્યકાર મોહમ્મદ માંકડના કથાનકોમાંથી આજની વાર્તા પગલાંનું કથાતત્વ લેવામાં આવ્યું છે. ગ્રામ્ય સંસ્કૃતિમાં ઉછરેલા અને માટી સાથે જોડાયેલા પિતા પોતે દીકરાના ઘરે શહેરમાં જાય છે. સિમેન્ટ કોન્ક્રીટની એ વિકસેલી કૃત્રિમ સભ્યતાની વચ્ચે આલિશાન બંગલાની અંદર દીકરાના ઘરે પિતા હોશ પર જાય છે, પરંતુ એનો હોશ, એનો આનંદ એ થોડી જ સમયની અંદર એ આનંદ એનો અજંપામાં પરિવર્તિત થાય છે. દીકરાનું રાચ રચેલું ઘર, અત્યંત આધુનિક સુખ સુવિધા અને સમૃદ્ધિ સભર ઘર, આવું હોવા છતાં પિતાને દીકરાના આલિશાન ઘરની અંદર ખાલીપો કોરી ખાય છે. એની પાછળનું કારણ એ હતું કે દીકરાની વહુ આમ તો સારી હતી, પરંતુ અતિ શિસ્તની આગ્રહી અને ચોખલિયા વૃત્તિથી મદહોશ થયેલી એ દીકરાની વહુ સતત પોતાના સસરાજીને, એટલે કે દીકરાના પિતાને ટોક ટોક કરતી હોય છે કે પપ્પાજી, આપ ચપ્પલ પહેરીને ઘરમાં ચાલો, કારણ કે આ અમારી ફર્શ, આ અમારી આરસ પાણની આ ફ્લોરિંગ તમારા પગલાની ધૂળથી ગંદી થાય છે અને એ મને પસંદ નથી. હવે ગ્રામ્ય સંસ્કૃતિમાંથી આવેલો અને માટી સાથે જોડાયેલો બાપ એ વચ્ચે ચપ્પલનું આવરણ ક્યાંથી સહન કરી શકે? એ સ્વાભાવિક છે. દીકરા વહુના આ શબ્દોથી એ ગ્રામ્ય સંસ્કૃતિનો પિતા પોતાના ભૂતકાળમાં સરી પડે છે. એ બંને, એટલે કે પિતા અને એમની સ્વર્ગસ્થ પત્ની, ગામડાના મકાનના ઓસરીની અંદર પોતાનો આજે વયસ્ક થઈ ગયેલો મોટો દીકરો જ્યારે નાનો હતો ત્યારે માએ ઓસરી હજુ સાફ પણ કરી હોય છે અને એટલી વારમાં ધૂળવાળા પગે એ દીકરો જ્યારે ઓસરીમાં પગલાં પાડતો હતો ત્યારે બંને માણસ એ ધૂળની પગલીઓ જોઈ અને હરખાતા હતા, કારણ કે એમાં લાગણી અને વાત્સલ્યની એ રજ જોડાયેલી હતી. એ લાગણી અને વાત્સલ્યનું જાણે એ છાપ રશ્મિપુંજ થઈને એ ઓસરીને એક જાજરમાન, દૈદીપ્યમાન કરતી હોય એવી અનુભૂતિ થતી હતી. અને આજે સમય અલગ છે. આધુનિક પેઢી જે બાપના પગલાં એમને ગંદકી લાગે છે, એમને ધૂળ લાગે છે, એમને અસ્વચ્છતા લાગે છે, એટલે એ પોતાના ભૂતકાળને પોતાની મનસ્થિતિની અંદર સંકોરી પિતા મૌન થઈને એ બધું જોયા કરે છે. રાત્રે ઊંઘ પણ નથી આવતી, કારણ કે એ સંવેદના અને લાગણીથી ભરેલો પિતૃ હૃદય એ દીકરાના વહુની આ વાત એમને કોરી ખાય છે. પરંતુ સ્વમાની પિતા થોડા દિવસોની અંદર એ દીકરાનું આલિશાન ઘર છોડીને જતા રહે છે. અને જ્યારે દીકરો પૂછે છે કે પપ્પા, અહીંયા તો આટલું બધું સારું છે, તમે શા માટે ફરી ગામડે જાઓ છો? ત્યારે પિતાના મોઢામાંથી નીકળેલા શબ્દ એ મોહમ્મદ માંકડે અદ્ભુત રીતના વ્યક્ત કર્યા છે. એ કહે છે કે બેટા, મને અહીંયા પગલાં પડવાની બીક લાગે છે, અને ઘર છોડી દે છે. દોસ્તો, આધુનિક વિચારધારા, નવી પેઢી છે અને જનરેશન ગેપ મોહમ્મદ માંકડની કલમે ખરેખર અદ્ભુત રીતના અભિવ્યક્ત કર્યું છે. ધન્યવાદ.